ભાવનગર સ્વયં સૈનિક દળ દ્વારા રાજ્યના ગૃહપ્રધાન તડીપાર થયેલા અમિત શાહ સંસદ ભવનમાં બાબા સાહેબના અપમાનના વિરુદ્ધમાં ભાવનગર કલેક્ટર ભવનમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. આ ઘટનાને સ્થાનિક સ્તરે ભારે ચર્ચા જગાવી છે અને એસએસડીના સભ્યોમાં રોષ વ્યાપી ગયો છે. આવેદનપત્રમાં એસએસડીના સભ્યોએ જણાવ્યું કે બાબા સાહેબના અપમાનને તેઓ ક્યારેય સહન નહીં કરે. તેઓએ આ ઘટનાને ગંભીરતાથી લઈને તાત્કાલિક પગલાં લેવા માંગ કરી છે. એસએસડીના સભ્યોએ જણાવ્યું કે બાબા સાહેબના અપમાનને તેઓ ક્યારેય સહન નહીં કરે. આવેદનપત્ર આપતી વખતે એસએસડીના સભ્યોએ શાંતિપૂર્ણ રીતે વિરોધ પ્રદર્શન કર્યું અને તેમના હક માટે લડવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. એસએસડીના સભ્યોએ જણાવ્યું કે તેઓ આ મુદ્દે કોઈપણ પ્રકારનું સમાધાન નહીં કરે અને તેમના હક માટે લડતા રહેશે. આ ઘટનાને લઈને ભાવનગરમાં તણાવનું વાતાવરણ છે અને એસએસડીના સભ્યોમાં ભારે રોષ છે. એસએસડીના સભ્યોએ જણાવ્યું કે તેઓ આ મુદ્દે કોઈપણ પ્રકારનું સમાધાન નહીં કરે અને તેમના હક માટે લડતા રહેશે. આ પરિસ્થિતિને શાંત કરતા સ્થાનિક પ્રશાસને તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. એસએસડીને સભ્યોએ જણાવ્યું કે તેઓ આ મુદ્દે કોઈપણ પ્રકારનું સમાધાન નહીં કરે અને તેમના હક માટે લડતા રહેશે.
ગયા મંગળવારે સંસદ ભવનમાં ભારતના હોમ મિનિસ્ટર અને એક જાતિવાદી કીડો અમિત શાહ છે, એ એમ બોલે છે કે અત્યારે આંબેડકર, આંબેડકર, આંબેડકર આ ફેશન બની ગઈ છે. આટલું નામ ભગવાનનું લીધું હોય તો એમને સ્વર્ગ મળી ગયું હોય. તો અમે એ જાતિવાદી કીડા અમિત શાહને કહેવા માંગી છે તમારા માધ્યમથી કે જ્યારે સંસદની અંદર મોદી, મોદી, મોદી બોલાય છે ત્યારે તારો ભગવાન ક્યાં જાય છે? મુદ્દાની જ વાત કરું છું સાહેબ, આ મુદ્દાની જ વાત છે કે ત્યારે એમને એમના ભગવાનને સ્વર્ગ કેમ નથી દેખાતું? આંબેડકરનું નામ લેવાય છે ત્યારે એને તકલીફ થાય છે. આ બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન છે, સંસદ જે બની છે, કલેક્ટર ઓફિસ બની છે, જે કાંઈ બન્યું ને એ સંવિધાન અને બાબા સાહેબની દેનથી બની છે. આ અમિત શાહને ખબર હોવી જોઈએ. તો આજ સુધી આ જે કાંઈ થઈ રહ્યું છે, સંસદની અંદર બાબા સાહેબ આંબેડકરનું અપમાન થઈ રહ્યું છે, ઠેર ઠેર બાબા સાહેબની પ્રતિમાઓ તૂટી રહી છે, કોઈ બુદ્ધિઝમ તરફ જવા માંગતા હોય તો એને સરકાર રોકવા માંગે છે. તો આ શું છે? દેશની અંદર મૂળ નિવાસી એસસી એસટી લોકોને શું એનાથી દબાઈ રહેવાનું છે? આવું ક્યાં સુધી ચાલતું રહેશે? અમારી રાષ્ટ્રપતિ શ્રી છે ત્યાં સુધી અમારી અરજી પહોંચે. અમિત શાહ છે એ સસ્પેન્ડ થવો પડે, એને એનું જે ગૃહમંત્રી પદ છે ત્યાગ કરવું પડે. અને જ્યાં સુધી નહીં થાય, અને હવે જો રોડ રસ્તા ઉપર કોઈ પણ આંદોલન મોટું થાય, મોટો વર્ગ વિગ્રહ થાય, તો એની માટે શાસન, પ્રશાસન અને આ સરકાર જવાબદાર રહેશે.